હવ
મારે તો ફરવા જવું હો.
ચલો, અમે તો કોમ છે તારે તો ચોમામ ફરવા જ જવાનું હોય.
એકલે જ કહું લઈ જાઓ, કોમ કશું નહીં. તાન અત્યારે ચોમાન તો ઠંડુ વાતાવરણ કેવું હોય, ફોટા બોટા મજબૂત આવું પાડીએ તો એ.
હા, અત્યારથી બાજરી બાજરી ઘણી વાટી.
હા, કેટલું કામ કર્યું હો.
હા, અમે નવરા થઈ ગયો ફરવા.
એટલે હું આટલો કચરો વાર લઉં પછી જઈએ તાન.
બગીચો જો ફરવા જઈએ ને, જબરજસ્ત છે બગીચો.
હા હા, આ તો બાજુ પેલા ભગાજીને કયો ને કે તમે એકલા એકલા ફર્યા એમ કે છે.
એ તો કયો ભગાજી એ આવશે, શોખીન છે ફરવાના.
ઓહો, એ તો શોખીન નહીં પડી, બાયરી જબર શોખીન.
એ ડોશી શોખીન છી ફરવાનો.
ઓહો,
તો ભગાજીને વાત કહું, એ આવશે.
ઈવાને વઢાઈ વઢાઈને થકવા દીધો.
ઓહો ઓહો, બહુ કામ કર્યું.
ઓહો ઓહો, જાડો પણ બહુ કામ કરી એવો હું.
ત્યાં કામ કરી કરી તો કાળા પડી ગયા. હું બાજરી વાટી વાટીને તો
હા, હવે તમે વળી કાળા પડી ગયા હોતે. તમને ચો હવે બીજી વહુ લાવવાની હ.
અમે તો ફરી આવીએ.
હા, લે હેડો તાન, તમે કહેતા હો હું એટલે કે આવું કચરો બચરો હરખું કરું.
ભગાજી,
બોલે હું છે બોલો. હા કોણ એટલે આમાં ખાઈને બાઈને હેરે છીએ બોલો.
એ હું કરો છો? હવે કોમ બમ પતી ગયો, હવે ફરવા હેડો.
ચોકન ફરવા જઈશું?
હું તો ફરવા જઈએ ડોશીને બે બગીચો બગીચો ફરી આવીએ.
ફરવા જવું? હા તે ફરજી ડોશીઓ અને આ મંગોજી કી ફરવા જવું છે.
હા ડોહા, ચોકન જોહા ફરવા?
હા, ડોશીને બે ફરવા જઈએ. બહુ કોમ કર્યો હતા કે આખો ઉનાળો બાજરો વાટ વાટ જ કર્યો છે.
અમારે ડોહા જેટલી બાજરી વાઈ હતી તે બીજી બાજરી તો પડી પડી ઉગ હ કે હો એટલી વવરાઈ હતી.
ઓહો,
બાજરી તો બહુ આવી.
પણ ડોહો ચોઈમ નહીં કહેતા કે ડોશી બજારમાં ફરવાય જઈએ કયો.
અરે હેરો લઈ ગયા ફરવા જાવ કરા.
હા, જમકુ ડોશીને હેડો લઈ લ્યો.
કોમ તો બહુ કર્યું એમ કયો.
કોમ તો બહુ આખી જિંદગી કોમ જ છે, કોમ નહીં નેઠ.
બાજરી બહુ આ વાટે વાટે કાળા મેચ થઈ ગયો કયો.
હો, કાળા મેચ થઈ ગયા છો.
અમે હેરો ફરવા તાન જઈએ બરોબર એવા તાન.
હો હો, ફરવા.
હા હેડો.
આ બાયનું બાયનું આડું કામ કૂતરો રોશન વાંચી પર.
હા ભલે તો હું વાંખી દઉં.
હા વાકી દે. આ છોકરાની સાયકલ એ આખી તું મિલતી નહીં કે. આ જો વાગશે તો પાછી
ઓહો,
જરો આમાં ફરવાજી હેરાન.
પૈસા પૈસા લઈ લેજો.
પૈસા તો ફોનમાં હોય.
ઓહો, ફોનમાં રાખો પાછા.
ફોનમાં રાખશે અમે તો.
તાન ફોનમાં જ જોગ તાન.
ઓહો ફોનમાં રાખશે.
તમે ફોનમાં રાખો કે
આ વળી ખીજામાં પડી જોઈને કોક લઈ જાય ના કરતી. અત્યારે તો સિસ્ટમ હારી નીકળી હે.
ચિંતા જ નહીં, ચોરી બોરી થવાની.
ઓહો
કોઈ એ ડોશી આવશે મારે તું.
તમારા ડોશીને તો બોલી આવો.
ડોશી તો અહીંયા આગળ હેડે છે, ઉતાવળો વધારે.
ડોશીને બોલાવું કહો.
એ તો મેકઅપ કરવા રહ્યા છે ડોશી, બસ શોખીન છીએ મારો.
એટલે કેટલો મેકઅપ લે અલ્યા, મેકઅપ કરો પાડા.
ઓવે, શોખીન છી.
ડોશીને બહુ ઠઠાડો તમારા મેકઅપ નો લાલી બાલી બધું લગાવે.
ઓવે, હા,
જબ્બર તૈયાર થઈ પાછો જાણે યન મનમાં હું એકલી જ છું, હવે તૈયાર થયું પાછો એ તો.
ઓહો
અંતર મંતર શોખી પાછો.
તાન
એટલે કૈરા કર પણ હું અંતર બંતર સોટવાનું હોય.
એ તો ફેશન વાળા કાયમ, એ તો એનું ફેશન જ જાય.
ઓહો
ડોશી ટોકો પાડવા દે મને.
એવું લાલમ બાળો લગાવું ટોકો પાડો હેડો.
ડોશી
ના એ બોલી ચોક જોવા
હા,
હેડ હેડ કટકો રાખી
એ હેડો હું આવું.
કેવું ઊંડું બોલો હજો કે
હવે આવશે. હેડો ટાઈમ લાગે ઈવન પાછો.
અને બહેરોન તો બહુ ટાઈમ લાગે, તો બે કલાક ચાર કલાક કરે.
કો લાલી ચોક પરથી પેલું કહેવાય.
મસ્ત બગીચા હો.
આ તો જબરજસ્ત બગીચો હો.
હા, તો ઉનાળામાં લાયા હોય તો સારું હતું અમને.
મારા મારે માર્યો ને તાર ચોમા આમ કેવું લીલું મસ્ત નહીં લાગતું. હા, હાલ તું બે તો હું ઠેલું આવ્યું એવું.
અને હારી હું આવું. આ બે હાથું છે કોક હવા
આ તો તું બે તો ટાયરે ભાઈ જાય કે.
કોઈ એમ ટાયર તાન કેવું હો ના હાર્યું હો ડોહા હાર્યું.
હા, અને અરે ને આ વલ્લો, આ તો આખા જ આ જૂનો બહુ વલ્લો આર્યો.
હા,
અને આર્યો આખા જ આખા જ ગામમાં શક્તિકુંડ હતું, જોતો ખરા કાઢે.
શક્તિ કુંડે. હા
આ તો ભાઈ ભૂરો હા, તે સીપો કઈ પાટા જે ફૂટા આર્યો.
હમ મોઢેરા ફૂટતું છે ડોહા.
આઠે મોઢેરા ફૂટા, આ મોઢેરા ફૂટા જો ભૂલી ગયો ભાઈ.
હા, તો ચોય ચોયની પબ્લિક આવતી છે જોવા.
આ તો બહુ આ તો જોવા પબ્લિક, આ તો બહુ પ્રખ્યાત સારી વસ્તી બહુ આવે.
આ તો ડોહારી હોય પકડાય ખરું આમાં?
આ જો હેકને પરે પાછી હોય ના પરે તો પકડજે.
હા હા, પકડો. ઓ બાપરે, શું થાય ડોહા?
અને આ તૂટી જાય તો બધા તું તું વલ્લો ભાઈ નાખીએ,
હા હા, ડોહા ઊંચી થઈ, ડોહા ઊંચી થઈ.
તું બધે વલ્લો ભાઈ નાખ રાડે વલ્લો ભાઈ પર રાખો
હા, પણ તમે પકડાતા નહીં ડોહા મને.
એ ના ચરાય.
આ બધો શું ફોટા ને બોટા પાડતો હોય, આપણે ના ફોટો પાડીએ આવા.
ઓવા
અને પેલો ચો ગયો તાન ડોહા?
એટલે એવો તો પેલા લાલી લિપટીપ કરે તો ઊંચા આવી રે,
તો તું એવો ને ડોશી એવો, ભાઈ બે બે એક જ જેવો.
રાગે રાગે રાખી રે.
તે આપણે તો નભો પેલી બાજુ બેસીએ, પછી જઈએ અંદર.
હા, એવું જ કરવું પડશે.
આ થયો અને હવે બગ હવે બગીચામાં ફરીએ.
શંકર ભગવાન દર્શન છે. આમ જો બગીચો કેવો છે.
વરસાદે ચાલુ થયો ડોહા, જો કે કેવી મજા આવે.
આ ફૂલ બૂલ કેવું છે કે
કેવું હાલ લઈ ઊંધો થઈ ગયો ડોહા, જોજે ઉતારમાં ઉતારમાં તો તાન
આ તો હરખ કહેવાય. આમ આ આ કૂવો બુવો જેવું છે.
આ જમકુ તો હોય આવીને બેસી જાવ જો કે,
અમે તો કેટલું બધું ફર્યો, પણ આ વરસાદ આવે હે ડોહો કીધું હોય બેસવા આવે દર્શન કરી મજા આવે.
પણ આ મજા આવે વરસાદની નહીં તાન.
હું આવું તો કદી ત્યાં જોયું નહીં હોય કેવું હોય
આમ કેવું છે?
બગીચો મસ્ત,
બગીચો ને મંદિરે કેવો, શક્તિકુંડ કેવો હો આખજ નો.
નક્કી
ચોય ચોયની
અંદર જોઈએ આવીએ આપણે.
ફરી આવ્યા?
ફરીને આયા
ચોય ચોયની વસ્તી જોવા આવે. અમે તમારી રાહ જોઈ રહ્યો છીએ કે તમે આવો એટલે જઈએ.
શંકર ભગવાન દર્શન કરવા છે.
તો હા, અરે કૂવો.
તો અમે કરીને આયા.
ઓહો, આ જૂના વખતનો કૂવો છે.
ઓહો,
હા,
ઓહો,
તો ચોય ચોયની પબ્લિક જોવા આવે, તમને ખબર હે?
તો આને કેમ જાળીઓ મારી દીધી ડોહા?
જાળીઓ મારી દેવી પડે ને.
ગાડીઓ મારવી પડે. આ તો બહુ જૂનો કૂવો છે, બહુ જૂનો છે.
આ બે ઉતાવળા હું ઉતરો ને એચો.
લેડો પેન અંદર જઈએ તાર.
ઓ હેડો અંદર છીએ.
તમારે ડોહા છે ને લાયો
તો અમારા પેલા દર્શન કરવા જ્યાં છે, બેઠા છે સો વરાદ આવે એટલે તાણ.
ઓહો, ભાઈ બેસી ગયા છી.
ગપ્પો મારતા છે.
કેવું ફરવા લાયક સરસ સફર, કેવું ફરવા લાયક સારું હ, બધું જોવાનું બહુ મસ્ત હ આટલો.
ભગો ભગોજી
તેમાં તો અમે ડોહા કીધું કે મારે ફરવા જવું હો.
ભગોજી તો ક્યાં?
કારણ હોય તો ચોય ચોયની પબ્લિક આવે ફરવા.
હા, શું ફરવાનું છે પણ આવા ધરો ભરો છો.
હા, જૂનો વર્ષોનો શક્તિ કુંડ છે.
હા, કેવું મસ્ત હ.
હા, કેવી છે ઘોડો હારી ને
આ વલ્લો કેવો મોટો છે.
આ ડોહા, આ લારી નહીં અરે બેહવાની
ના બેહાય,
અલી ના બેહાય મો
તાન હું.
ના ના બેહાય.
હા,
પેલો કચરો નાખવાનું. હા ગોડી
ઓહો, આ વલ્લો કેટલા જૂનો છે તું,
અલે ડોહા કે તો ખરા એવું કે કચરો નાખવાનું. હા,
કેવો જૂનો હો ખાલી જો.
જબરજસ્ત જૂનો છે આ તો.
તેમાં મોટો દઈને જા ડોહા, જોજે ઊંચો ઊંચો.
ઓહો, કેવો છે?
હું લબડું ડોહા
હવે લવાડ.
ઓ મંગાભાઈ, કોઈ રાક્ષકો તો પેલા એને થઈ ગયેલા હોય હમઈ
અને પડી તો નહીં જવાય ને.
ના
ગયેલા.
અરે ડોહા, હેસકો ખાન મજા આવે જો.
ના, આ જૂના જૂનો.
શેમ્પુ લાબર તું ના પડી, લબર લબર આપણે બે લબડીએ.
આ હું તો પડું તો. અરે ઈ પડ્યો તો
આ ડોહા જમકુ. હા ડોહા, આ
આ ભાઈ ના લવાય.
જબરું હો,
જમકુ ચેવી હા, ભોય પાડી મને.
પણ મેં સટકી ગયું એટલે હું તને ઈસકોણી મજા આવે આવવાનું છો.
ઓહો,
હવે હવે ડોહાઓને લઈને આવવાનું ફરવા.
ઓહો,
એ આમ શું છે જો,
હા, કેવું હોય અંદર તો જોવો, જબરું હોય ડોહા, જો નહીં
આ શક્તિ ગુણ કહેવાય.
શક્તિ કોણ કહેવાય.
ના,
તમે તાન કેમ કદી જોવા લઈને નતા આવતા? કેવું હોય મસ્ત જોજો.
જો ભગવાના ફોટા આયા જો,
અમાર કૂવો કો ડોહા.
આ મૂર્તિ ભગવાન એ જો.
ઓહો, મૂર્તિઓ બધું સારું હો.
ઓહો
જમકુ હાથીને પખાતો એટલે નકર પડી ના જાય.
ઓહો, માટી ડોશી ભારે.
ઓહો, પગ બગ લપસાઈ ના જાય.
ઓહો,
એમ તો કાઠી છું.
જમકુ ડોશી જોજો,
હા, હું તો ઊભી રહી જોઉં હું.
ડોશી તો દીકરાના નેચે નહીં આવે.
દીવાય ડોશી દીવાય છે.
તાન
કાકાજી બગાડી ખસી ગઈ નહીં.
તાણ મને બીક ના લાગે
આ ફરવાની મજા આવી ગઈ.
જાય છે ડોહા.
જબરી, પણ આમાં ચડીશું કેવી રીતના આપણે?
બગીચો બગીચો કેવો છે?
મૂર્તિઓ મસ્ત હે ડોહા.
ઓહો,
હા મંગાભાઈ, ઉતરતા તો ઉતરી જાય પણ ચડીશું કેવી રીતના?
હા, આ પગાર નહીં, પગાર તો થઈ ને ચડી જાવ. આ ભગવતી કે કેટલા રહ્યા છે? ગપ્પા મારવા જ નહીં બે ગયા
એ ચોક જ્યાં લાગે ગપ્પામાં તમારા ભાઈબંધ તમારા જેવા હું.
યાર. તો બીને તો ઘેરું ભટકાઈ ગયો લાગે, ગપ્પો મારતો છે. બોલો,
ડોહા, મને તો તરસ લાગી, પાણી લઈ આવો કે.
ડોશી તું બિયા પાણી પીતા ને બાટલો લેતા.
અમે તમે કશા કોમનો નહીં આ ડોહા.
પેલા ભગાજી મેકલ છે તો ગપ્પા મારતા છે બેઠા બેઠા.
ઓ મંગાભાઈ તો કાયમથી જોર જ આવે હસી
સાચી વાત, કશું કામ હરખી ના કરું, જોર આવે બહુ.
તાણ ખાલી ફરવાના શોખીન.
પેલા ભગાજી મેકલ છે ડોશી.
સારું, હું જાઉં હવે, એવા રેજો આવતા નહીં.
એ તો ગપાટા પાડવા બેહી ગયા છે.
ઓ ગપ્પા મારતા છે.
અમે ડોહો ખોરી લો હ.
આ ડોશી બોશી ક્યાં ફરવા જો શીખર? હા હા હા, જબરદસ્ત જોવાનું હોય તો.
એ ભાઈ ભાઈ
અલે આ મય શું કરો તમે યાર? પેલા કુવામાં ના પડો, વરાગજો બા.
એ ભગાજી, એ બુડો તો રહેતા ગપ્પા મારતા હતા બેઠા બેઠા.
હા, અરે આ ભાઈબંધ ભેગો થયો, વાત કરતો યાર.
ઓહો, આ કેવું છે જોવાનું?
અરે જબરદસ્ત. અલે હા હા હા,
જોવો તો ખરા.
આ જૂના જૂની મૂર્તિઓ હું બધી જોવો તો ખરા ડોહા, જો જાતા તમે.
અરે આ જોવો તો જબરદસ્ત આ જૂની જૂની મૂર્તિઓ. હા હા,
તાણા બહુ જૂનો હો શક્તિ કુંડા તો.
આમ જોવા નેતા તો ઉતરા ઉભા
અરે આ જબરદસ્ત પગથિયા આમ કેવું ગોઠવ્યું, જોવો તો ખરા ખાલી તમે.
આ તો જૂના વખતનો છે,
જોયા લાયક છે, જોયા લાયક છે આ તો.
જોયા લાયક છે.
હવે ભૂર્યું છે પાછું આ?
ભોયરું છે.
તાણ
આ કેટલા ફૂટે ભૂર્યું?
આ તો બુઢેરા છે.
ફેર બુઢેરા ફૂટા.
ઓહો,
ઓહો, જબરદસ્ત. અલે મૂર્તિ મૂર્તિ જબરદસ્ત મિલ્યું હો. આ જોવા લાયક ખરા પાછું.
જબરદસ્ત. હા,
આ ઇતિહાસમાં નામ લખાઈ ગયેલું પાછું આનું.
નામ લખાઈ ગયું છે.
હા, આખલનું આખલનું શક્તિ કુંડ.
આખા
આખામાં શક્તિ.
હા, પેલી વાર જોવા જોવું બધું હ જોયા લાગે.
હા,
ઉતરો તો ખરા ને, એચા બીવો છો કે ઊંચી કર?
અરે બીવાતા ને જોવો તો દે પેલા.
તાર મને એવું લાગે કે તમે બીવો છો.
રઘુજી નહીં બીવા.
ના ના, બીવા તો કોઈ નહીં,
આયો હોય ને ફરવા તો પૂરું જ જોવું પડે બધું.
પણ જે રીતના ગોઠવી તમે જોવો તો ખરા ખાલી.
આ જમકુ ડોશી બીવાય એમાં આપણને કોઈ છે.
નથી બીવાતી,
આ બધું જૂના વખતનું ગોઠવેલું ને.
જૂના વખતનું જો, આ મૂર્તિ જૂના વખતની જો.
બહુ જૂનું હ.
હા, તો જૂના હોય તો આકાશમાં આ જેવું ખરા જોવા માટે.
હા,
ચોય ચોયથી પબ્લિક આવે હડો હો, તમને
આ શક્તિ
તોય ચોથી પબ્લિક આવે જોવા.
ખબર હે? ભણવામાં આવી ગયું, ભણવા ચોપડીઓમાં આવે હતા ને હું.
એવું બરોબર. તો ભોયરું છે, મોઢેરા ફૂટે એટલે બધા વસ્તી જોવા જવાના.
હા
આ તો પંદર વખત ઉઠે.
હા, પોંડો વખતનું છે.
આ ભોયરું કેવું ગોત્યું છે આટલું બધું?
જબરજસ્ત.
માણસનું કામ, આ માણસને ગોત્યું છે,
મોયનું કોમ નહીં,
જબરદસ્ત ગોતી પણ
પોંડો જ ગોદી.
હવે કુવામાં થઈને ડાયરેક્ટ મોઢેરા.
હા,
ઓહો, જબરદસ્ત ગોઠવ્યું આ તો.
જબરજસ્ત ગોતું. આમ જોવો તો ખરા.
હા.
આ મૂર્તિઓ મૂર્તિઓ, હા, જબરદસ્ત જોવા લાયક છે,
હું એમાં કહેતો ભગાજી ફરવા લઈ જઉં.
જોવા લાયક થશે હો, જોરદાર છે.
હા, તો ભગોજી બધા ફરવા જઈએ, ડોચીઓ બધા લઈ.
હા, ગમે તે જોવા આપો ને તો આકાશમાં જોવા લાયક થશે, બરાબર.
હા, હમ
આ શક્તિકુંડ કહેવા એટલે બધા ખબર પડી જાય.
બધાને ખબર પડી જાય.
હા, અરે આપણા વાતે મોઢેરા જવાય?
હા, જવાય.
મોઢેરા જવું હોય તો આપણા કૈડિયા માંથી જતા
ઓ ડોહા, આ તો પુરાઈ ગયું છે માટી પેલનનું છે, બહુ જૂનો વર્ષો થઈ ગયો આમાં તો.
પેલાનું છે, પૂરે ગયું આમાં.
પૂરાઈ ગયું.
ઓવ, તમારે જવાનું હતું?
તારા તો ખાલી જોવા જવાય.
એટલે કે વાંચી જે મોઢેરા ફરવા પાછા
ના, આ તો જોવાનું જ છે ખાલી ડોહા.
કોઈ ભાડા નહીં, કોઈ નહીં, પૂરાઈ ગયું તો
જોવાનું પૂરે ગયું અંદર.
હા,
ઓવ, જોવાનું છે થર.
બરોબર બરોબર.
ઉપર બગીચા બગીચા લોટ છે, પછી આને ફરી રહીશું ડોહા.
બગીચો બગીચો કેવું છે?
હમ હા
ઓ ડોહા, ઉપર બગીચાઓ બહુ છે, હજી ફરવાનું છે. હોય નો ટાઈમ કાઢશો તો પછી રેડન ઉપર ફરીએ હવે થોડું.
હા, ઉપર તો રણ ચોફેર સીટીઓ છે, જોવા ખાતું બનાવી છે.
ઓમ થઈને તો તોય વાંધો નહીં, ઓમ થઈને તો તોય વાંધો નહીં.
હા, જોર નહીં બનાવી.
જબરજસ્ત જૂના વખતનું છે.
જબરું બનાવ્યું.
પણ જે બુદ્ધિ વાપરી જોવો તો ખરા.
અત્યારે તો કોઈ કડિયાય ના કર્યું ડોહા.
પેલા પેલા કરતા હતા, કશું બુદ્ધિ ના હોય અત્યારે તો.
આ તો સત્યકુંડનું છે.
હા,
હા, સત્ય કુંડનું ચાલે.
હા.
જોરદાર બનાવી પણ હો. વચન કરવાનું, વાંચન કરવાનું. લ્યો, ઉપર તો આગળ આગળ થાય.
ચડી ગયો ડોહા. એવું નહીં થતું?
ગોળ મોડ ચકરા ચડે, ભય પડ્યા વાર રાખવી પડે.
હા, ચક્કર આવે એવું થાય.
રાત્રે ચલાવ પડે હેડો.
જેને પકોડી ખાવાની ને હે ફરવાની મજા આવી જાય, મોજ પડી જાય.
અલી મંગુ, આ તો આપણે બે એકલો તો સારું કે ડોહા તો પણ ખાવાય ના દે ને પેલા પકોડી વાળા નીથી ના વાળો
હા, ઓહો, આપણે તો ચેટલા ચેટલા ખાધી, ડોહાન નહીં ક્યાં નપ્પા જી બળે કે તમે આટલી બધી ખાઈ ગયો ના.
કેતી ના. ઓહો, આ તો જબરા હ.
તાન ડોહા એમ કહેવાનું નહીં, એ તો આમ આઘા ફરવા ગયા ને.
પણ મસ્ત પકોડી બનાવી નહીં ભાઈ.
પકોડી વાળો મસ્ત પકોડી બનાવી, લોકેશન સારું આન ઠંડો ઠંડો પવન કેવો આવે નહીં.
પોર તો વહેલા ઉનાળામાં આવીશું ફરવા.
હા, ઓહો,
ડોહાન ફોહલાઈ લઈને આવી જાઉં કે ડોહા હેડો બાજરી પશુ વાઢીએ, પેલા ફરવા જઈએ.
નકર ડોહા તો પાછા ખેતરમાં ઊંચા આવતા નહીં બયા.
ઓ આ કોમ ને પેલું કોમ, આ તો વળી તમે તૈયાર થયા તો અમારે આબા મળ્યું.
કોલ કોમ મેં ડોહાન વાળી કચરો વારતા વારતા કીધું કે મારે જવું હોય તે વાળી કે હે તને લઈ જાઉં, મૂડમાં હતા તે લઈને આયા.
સારું જ તમારા વાદે અમારે આબા ના મળ્યું તા તાણ લે હેડો, ડોહાએ રાહ જોઈ રહ્યા છીએ આપણે તો.
ના મળી તા આવું ફરવા ફરવા આબુ આબુ આવું ફરવા આવા તાન ઠંડકનું ફરવાય જવું પડે, પછી પૈસા ભેગા કરી કરીને શું કરવાનું?
ઓવો પર તો વહેલો આવીશું. તાણ
કાલ સમય આવે તો ટપચીએ જઈએ, હાલ ઘેરી જઈએ, હવે ટપચી જઈએ.
તાણ તાણ સાચી વાત.
તાન.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.